શ્રી શક્તિધામ મંદિર, ઉદયનગર, મવડી પ્લોટ ખાતે માતાજીનો જન્મોત્સવ, 950મો જન્મોત્સવનું આયોજન બધા સમાજ અને સાથે મળીને મહાપ્રસાદનું આયોજન કરેલ અને અન્નકૂટ, 56 ભોગ અન્નકૂટનું આયોજન કરેલ અને 950 દીવડાથી માતાજીનું નામ લખી અને જન્મોત્સવ માતાજીનો ઉજવવામાં આવેલ છે. સર્વ સમાજ સાથે મળીને અને કાર્યકર્તા તરીકે બધા સાથે મળીને કામ કરે છે અને મંદિર પરિસરની અંદર શ્રી સાવરિયા શેઠનું પણ સ્થાપન કરવા મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે અને બધા જ ભક્તો સાથે મળી અને માતાજીના દર્શનનો લાભ લઈ માતાજીના આશીર્વાદ મેળવે છે. ખાસ આયોજન તો એક આજના પ્રસંગ તરીકે માતાજીનો 950મો જન્મોત્સવ તરીકે અમે આજે ઉજવણી કરી છે શક્તિધામ મંદિર ખાતે બધાએ સાથે મળીને. અંદાજિત આ પ્રસંગે માતાજીના જન્મોત્સવની અંદર બધાએ આશીર્વાદ રૂપે ટૂંકમાં 3થી 5, 5, 3-4 હજાર માણસોએ માતાજીના પ્રસાદનો લાભ લીધો અને આશીર્વાદનો લાભ લીધો.
મારું નામ ઝાલા કૃષ્ણાબા છે. આજે મા શક્તિના 950માં જન્મોત્સવમાં અમે બધા અહીંયા ભેગા થયા છે અને આજે અમે મહા આરતીનું આયોજન કરેલું છે અને બહુ જ આનંદ અનુભવીએ છીએ. મંદિર તરફથી અમે આરતીની અને મહા અને આપણી દીપમાળાનું આયોજન કરેલ છે અને રાત્રે અમે રાસ ગરબા પણ રમશું.
તમને અહીંયા આવીને કેવી લાગણીનો અનુભવ થાય છે?
બહુ અમારું આમ બહુ ખુશ થાય છે અને અમારું આસ્થાનું કેન્દ્ર મા શક્તિમાં છે, એટલે અમે આજ બહુ ગર્વ અનુભવીએ છીએ કે અમે મા શક્તિના સંતાનો છીએ.